Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે દસ જાન્યુઆરી અને શુક્રવાર. મિત્રો, એરંડાની બજારની વાત કરીએ તો એરંડાની બજારમાં બે ત્રણ જાણીતા બે બ્રોકરો એના મત આપ્યા છે અને એક પ્રગતિશીલ ખેડૂત પાલનપુરના તેમે તેમનો મત આપ્યો છે. તે જોઈએ મિત્રો, એની હાઇલાઇટ જોઈએ તો પહેલાં એક બ્રોકરે કીધું છે, ગાંધીધામના છે, એરંડાની માર્કેટ માલ સપ્લાય અને ડિમાન્ડ સમાન છે, કોઈ શોર્ટેજ કે ઓવર સપ્લાયની સ્થિતિ નથી. દિવેલની લોકલ ડિમાન્ડ ઘણી સારી છે. તારીખ ત્રણ જાન્યુઆરીથી એક જ દિવસમાં સત્તરસોથી અઢારસો ટન દિવેલના કામ થયા હતા, પણ ખરીદનારાઓને દિવેલ મળી ગયું હતું. મિલોને એરંડા જરૂરત પૂરતા મળી જશે અને દિવેલની ખરીદી જેટલી સપ્લાય પણ મળી રહેશે. એરંડાની આવક ડિસેમ્બર મહિનામાં એવરેજ વીસ હજાર બોરીની રહી હતી, જે જોતાં માર્કેટમાં શોર્ટેજની સ્થિતિ ઊભી થવી જોઈએ, પણ ડિસેમ્બરમાં સાઠ હજાર ટન દિવેલની જરૂરિયાત જેટલા એરંડા મળી ગયા હતા. આથી સ્ટોકમાંથી એરંડાની સપ્લાય ડિસેમ્બરમાં ઘણી સારી રહી હતી, જેને કારણે સપ્લાય અને ડિમાન્ડ સમાન રહી હતી. એરંડાનો નવો પાક હવે નજીક દેખાતો હોય ફોરેનની દિવેલની ડિમાન્ડ હાલ ધીમી છે, જેને કારણે ડિસેમ્બરમાં એકતાલીસ હજાર ત્રણસો ઓગણચાલીસ ટન દિવેલની નિકાસ થઈ હતી, જે જાન્યુઆરીમાં પણ પિસ્તાલીસ હજાર ટન આસપાસ જ દિવેલની નિકાસ થવાનો અંદાજ છે. જાન્યુઆરીમાં પિસ્તાલીસ હજાર ટન દિવેલની નિકાસ અને ચૌદ હજાર ટન લોકલ અને ડેરિવેટિવ જેવું વપરાશ જોતા સોળ લાખ બોરી એરંડાની જરૂરત પડશે. ડિસેમ્બરની સ્થિતિ જોતા જાન્યુઆરીમાં પણ સોળ લાખ બોરી એરંડાની સપ્લાય મળી જશે તેવું હાલ અનુમાન છે. બે હજાર ચોવીસની બેલેન્સ શીટ પ્રમાણે છ પોઈન્ટ પિસ્તાલીસ લાખ ટન દિવેલની નિકાસ અને દર વર્ષે ચૌદ હજાર ટન દિવેલનો લોકલ અને ડેરિવેટિવ્સનો વપરાશ ગણતા આઠ પોઈન્ટ પચીસ લાખ ટન દિવેલની ખપત થઈ હતી, જેના માટે સત્તર પોઈન્ટ પચાસથી સત્તર પોઈન્ટ પંચોતેર લાખ ટન એરંડાની જરૂરિયાત હતી. ગયા વર્ષે વીસ લાખ ટનની સપ્લાય જોતા બેથી સવા બે લાખ ટનનો કેરી ફોરવર્ડ સ્ટોક બે હજાર પચીસના આરંભે રહેવાનો અંદાજ છે. બે હજાર પચીસમાં એરંડાનું વાવેતર દસથી બાર ટકા ઘટ્યું હોય ઉત્પાદન અઢાર લાખ ટન આસપાસ થશે અને બે લાખ ટન કેરી ફોરવર્ડ જોતા વીસ લાખ ટનની સપ્લાય મળી રહેશે, જે દિવેલની નિકાસના ડેટા જોતા પૂરતી છે. જોકે બે લાખ ટન કેરી ફોરવર્ડ સ્ટોક એ ડેડ સ્ટોક છે. આથી જો જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં આવકની સ્થિતિ ખરાબ બને તો શોર્ટેજની સ્થિતિ બની શકે, પણ હાલની સપ્લાય અને ડિમાન્ડની સમાન સ્થિતિ જોતા સમાન સ્થિતિ જોતા શોર્ટેજનું અનુમાન કરવું મુશ્કેલ છે. બે હજાર પચીસના માર્ચ બાદ નવી આવકનું પ્રેશર વધ્યા બાદ સપ્લાય જરૂરત પ્રમાણે પૂરતી મળી રહે છે. આથી આખું વર્ષ કોઈ શોર્ટેજની સ્થિતિ ઊભી થવાની શક્યતા દેખાતી નથી. એરંડાનું વાવેતર મોડું શરૂ થયું હોય નવી આવકનું પ્રેશર તારીખ પંદરમી ફેબ્રુઆરી પછી દેખાશે, તે અગાઉ આવકની સ્થિતિ હાલના જેવી જ રહેશે. એરંડાની રોજિંદી આવક તારીખ પંદરમી ફેબ્રુઆરી પછી ચાલીસ હજાર બોરી રહેવાનો અંદાજ છે. હવે એક બીજા બ્રોકરે શું કીધું એની વાત કરીએ, જે હનુમાનગઢ રાજસ્થાનના છે.
એરંડામાં હવે શોર્ટેજનો તબક્કો શરૂ થઈ રહ્યો છે. ગયા વર્ષે આ સમયે રોજની ચાલીસ હજાર બોરી નવા એરંડાની આવક થઈ હતી, જે હાલ રોજની માંડ દસ હજાર બોરીની આવક થઈ રહી છે. ગયા વર્ષે વાવેતર વહેલું હતું અને વરસાદ સારો પડતા બિનપિયત વિસ્તારમાં એરંડાના ઉતારા સારા રહેતા ધારણાથી ઉત્પાદન વધુ થયું હતું. ચાલુ વર્ષે વાવેતર મોડું શરૂ થયું હતું અને સપ્ટેમ્બરથી નવેમ્બર દરમિયાન ઓછો વરસાદ પડતા બિનપિયત વિસ્તારમાં એરંડાના ઉતારા પણ ઘટ્યા હોય નવા એરંડાની આવક હાલ એકદમ ઓછી છે. ચાલુ વર્ષે એરંડાનું વાવેતર મોડું થતાં તેમજ વરસાદ ઓછો થતાં બિનપિયત વિસ્તારમાં એરંડાના ઉતારા પણ ઘટ્યા છે. વળી ચાલુ વર્ષે એરંડાનું વાવેતર ગયા વર્ષથી દસથી બાર ટકા ઘટ્યું છે અને ઉતારા પણ ઘટવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું હોય એરંડાનો પાક પંદરથી પંદર પોઈન્ટ પચાસ લાખ ટન થવાનો અંદાજ છે, જે ગયા વર્ષે ઓગણીસથી ઓગણીસ પોઈન્ટ પચાસ લાખ ટન થયો હતો. દેશમાં ડિસેમ્બરના અંતે આડત્રીસથી ચાલીસ લાખ બોરી એટલે કે ત્રણ લાખ ટન એરંડાનો સ્ટોક પડ્યો રહ્યોનો અંદાજ છે, જે ગયા વર્ષે સત્તરથી અઢાર લાખ બોરી એટલે કે પોણા બે લાખ ટન સ્ટોક હતો. પણ નવેમ્બર અને ડિસેમ્બરમાં ગયા વર્ષે બારથી તેર લાખ બોરી નવા એરંડાની આવક થઈ ચૂકી હતી. એરંડાનું ઉત્પાદન કરતા ગુજરાત અને રાજસ્થાનમાં ઠંડીનું પ્રમાણ વધુ હોય તારીખ પંદરમી જાન્યુઆરી સુધી રોજની આવક પંદરથી અઢાર હજાર બોરી રહેવાનો અંદાજ છે. ગુજરાત અને રાજસ્થાનમાં તારીખ વીસમી જાન્યુઆરી પછી ઠંડીનું પ્રમાણ ઓછું થયા બાદ આવક વધશે, જે રોજની વધીને પચીસ હજાર બોરીની થશે, જેમાં પંદર હજાર બોરી નવા એરંડાની આવક કરશે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે મહિના દરમિયાન અઢારથી વીસ લાખ બોરી એરંડાની આવક થવાનો અંદાજ છે. જ્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે મહિનામાં દિવેલની નિકાસ એક પોઈન્ટ પાંચ લાખ ટન થશે, જેના માટે ચાલીસથી બેતાલીસ લાખ બોરી એરંડાની આવક થવી જોઈએ. તેની સરખામણીએ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં માત્ર અઢારથી વીસ લાખ બોરી જ એરંડાની આવક થશે. આમ જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે મહિનામાં એરંડામાં મોટી શોર્ટેજ જોવા મળશે. બે હજાર ચોવીસમાં દિવેલની નિકાસ છ પોઈન્ટ પચાસ લાખ ટન આસપાસ થઈ છે. હાલ ફોરેનમાં ત્રીસથી પાંત્રીસ હજાર ટન જ દિવેલની સ્ટોક પડેલો હોય જાન્યુઆરી અને ફેબ્રુઆરી બંને મહિનામાં દિવેલની નિકાસ એવરેજ પંચાવન હજાર ટન રહેવાનો અંદાજ છે. હાલ એરંડા ડીઓસીનો ભાવ એકદમ નીચો હોય મિલોને એરંડાનું ક્રશિંગ કરવામાં ડિસ્પિરિટીનો સામનો કરવો પડી રહ્યો છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં મિલોને એરંડાની ઉપલબ્ધિ ઓછી રહેશે, તેની સામે ડિસ્પિરિટીનો પણ સામનો કરવાનો રહેશે. આથી દિવેલના પણ શોર્ટેજ રહેશે. ચાલુ વર્ષે માર્ચ મહિનામાં તારીખ બારથી પંદર હોળીની રજા અને તારીખ છવ્વીસથી એકત્રીસ માર્ચ ફાઇનાન્શિયલ યરના એન્ડિંગના કારણે રજા રહેશે. આથી માર્ચ મહિનામાં પણ એરંડાની આવક પ્રમાણમાં ઓછી રહેશે. એપ્રિલમાં તારીખ છથી સાત રામનવમી રજાનો રહેશે. આથી તારીખ સાત એપ્રિલ પછી એરંડાની નવી આવકનું પ્રેશર બનશે. જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની એરંડાની શોર્ટેજ વધતા ફેબ્રુઆરીના અંત સુધી પીઠા વધી ચૌદસોથી એરંડા વાયદા વધી ઓગણસિત્તેરસોથી સાત હજાર થવાનો અંદાજ છે. બે હજાર પચીસનું આખું વર્ષ એરંડાની શોર્ટેજનું વર્ષ રહેવાનું હોય આખું વર્ષ પીટાના બોટમને બારસો ઉપર, દિવેલનું બોટમ બારસો પચાસ ઉપર રહેશે.
હવે એક પ્રગતિશીલ ખેડૂતે પાલનપુરના, એમને હું મત વ્યક્ત કર્યો. એરંડાની માર્કેટ હવે શોર્ટેજનો સમયગાળો શરૂ થઈ ચૂક્યો છે. લગભગ તમામ શિપર્સો ફોરેનમાં નીચા ભાવે દિવેલ વેચી આવ્યા હોય. માર્કેટમાં મોટો પાક અને આવક વધવાની વાતો થઈ રહી છે, પણ વાસ્તવિકમાં સ્થિતિ અતિ વિકટ બની રહી છે. હાલ રોજના દસ હજાર બોરી નવા એરંડાની આવક થઈ રહી છે અને જૂના જૂના એરંડાની પાંચથી આઠ હજાર બોરીની આવક થઈ રહી છે. એવરેજ રોજની પંદરથી અઢાર હજાર બોરી એરંડાની આવક થઈ રહી છે. એરંડાનો મોટો પાક અને ફોરેનમાં દિવેલની ડિમાન્ડ ધીમી હોવાના પ્રસારને કારણે વાયદા ઘટી રહ્યા હોય. બદલાની વેચવાલીને કારણે હાલ એરંડાની વધારાની પાંચથી સાત હજાર બોરીની સપ્લાય માર્કેટને મળી રહે છે. ચાલુ વર્ષે એરંડાનું વાવેતર મોડું થયું હોય અને વરસાદની અનિયમિતતા હોય, એરંડાની નવી આવક તારીખ પંદરમી ફેબ્રુઆરી સુધી વધે તેવી કોઈ શક્યતા દેખાતી નથી, જેને કારણે જાન્યુઆરીમાં ત્રણ લાખ બોરી અને ફેબ્રુઆરીમાં છથી સાત લાખ બોરીની સપ્લાય માર્કેટને મળશે. એરંડાની નવી આવક તારીખ પંદરમી ફેબ્રુઆરીથી વધ્યા બાદ માર્ચમાં રોજથી પચાસથી સાઠ હજાર બોરીની આવક થતાં થોડી શોર્ટેજ ઓછી થશે. ફોરેનમાં દિવેલની નિકાસ અને લોકલ દિવેલની જરૂરિયાત જોતાં જાન્યુઆરીથી માર્ચ ત્રણ મહિના દરમિયાન પંચાવન લાખ બોરી એરંડાની જરૂરત પડશે. તેની સામે બાવીસથી ત્રેવીસ લાખ બોરીની આવક થશે. આથી બત્રીસથી તેત્રીસ લાખ બોરીની શોર્ટેજ વીસ લાખ બોરીના સ્ટોકમાંથી કોઈ રીતે પૂરી થઈ શકે તેમ નથી. ઉલટાનું વીસ લાખ બોરીના સ્ટોકમાંથી તમામ સ્ટોક માર્કેટમાં વેચવામાં આવે તેવું શક્ય નથી. ચાલુ વર્ષે વરસાદની અનિયમિતતા અને મોડું વાવેતર થતાં બિનપિયત વિસ્તારમાં એરંડાના ઉતારા ગયા વર્ષથી ઘણા ઓછા આવ્યા છે. ખાસ કરી રાજસ્થાનમાં બિનપિયત વિસ્તારમાં વરસાદના અભાવે એરંડાના ક્રોપને સુકારો લાગુ પડતો હોય એરંડાનું ઉત્પાદન ઘટ્યું છે. ગુજરાત અને રાજસ્થાનમાં પાકની સ્થિતિ નબળી હોય ગયા વર્ષથી એરંડાનું ઉત્પાદન ચાલીસ લાખ બોરી એટલે કે ત્રણ લાખ ટન ઓછું થશે. ગયા વર્ષે એરંડાનો પાક અઢાર લાખ ટન આસપાસ થયાનો અંદાજ છે. જેની સામે ચાલુ વર્ષે પંદર લાખ ટન એરંડાનો ક્રોપ થવાનો અંદાજ છે. હાલ કોમોડિટી એક્સચેન્જમાં દસ લાખ બોરી, વેપારી મિલો પાસે પાંચ લાખ બોરી અને ખેડૂતો પાસે પાંચ લાખ બોરી એરંડાનો સ્ટોક હોવાનો અંદાજ છે. નવા એરંડાની આવક મોડી થવાની ધારણા હોય આગામી ત્રણ મહિનામાં એરંડામાં શોર્ટેજનો તબક્કો રહેવાનો હોય ભાવ ઊંચા રહેશે. જો ઠંડી લંબાશે અને નવી આવકનું પ્રેશર મોડું શરૂ થશે તો પીઠામાં ભાવ પ્રતિ વીસ કિલોના વધીને ચૌદસો થશે અને તેનાથી વધી જવાની શક્યતા છે. હવામાન શાસ્ત્રીઓ આગામી વીસમી જાન્યુઆરી બાદ ગરમી શરૂ થવાની આગાહી કરી રહ્યા છે. જો આગાહી અનુસાર વીસમી જાન્યુઆરી બાદ ગરમી વધશે તો એરંડાની નવી માળ નહીં બને અને ઉપરાંત દાંતીવાડા બાજુ ડેમોનું પાણી જાન્યુઆરી પછી મળવાની શક્યતા ઓછી છે. આ સંજોગોમાં એરંડાનું ઉત્પાદન ધારણા કરતાં વધુ ઘટશે. મિત્રો, આ હતા બે જાણીતા બ્રોકર, એક ગાંધીધામના, એક રાજસ્થાન હનુમાનગઢના અને એક જાણીતા ખેડૂતનો મત. જોઈએ આગળ શું થાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.